સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગભેણી ચોકડી પાસે આવેલી એક ખાડી પરથી 23 ઓગસ્ટે એક અજાણી મહિલાનો લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. તેની ઓળખ થતા બાદ તેની સાથે રહેલા ત્રણ બાળક પણ ગુમ હોવાનું જાણ થાય છે. ત્યારે પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી, ત્યારે છેલ્લા 17 દિવસથી ત્રણેય બાળકોની કોઈ પણ ભાળ નથી મળી. જ્યારે પોલીસ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા 22 ઓગસ્ટના રોજ આ મહિલા પોતાના ત્રણ બાળક સાથે કેમેરામાં કેદ થઈ છે. જ્યારે 23 ઓગસ્ટે જ આ મહિલા લટકતી હાલતમાં મળી આવી હતી. ત્યારે આ અંગે શું નવા ખુલાસા થયા છે તે અંગે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. સીસીટીવી પ્રમાણે આપઘાત કરનાર મહિલા જેનુનિશા 22 ઓગસ્ટના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગભેણી ચોકડી પાસેથી પસાર થતી હોય તેવા સીસીટીવીમાં કેદ થયું હતું. તેની સાથે જ તેના ત્રણ બાળકો, પુત્રી આયશા, પુત્ર તોહિદ અને 1.5 માસનો પુત્ર સરફરાઝ પણ હતો. ત્યારબાદ 23 ઓગસ્ટના રોજ ગભેણી ચોકડી ખાતે આવેલી ખાડીના પાઇપ સાથે લટકતી હાલતમાં તેનો મૃતદેહ મળી આવે છે. ત્યારે પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ જેનુનિશા અને મહેબૂબે પ્રેમ લગ્ન કર્યા હતા. મહત્વની વાત તો અહીં એ છે કે મહેબૂબ મૃતક જેનુનિશાના મામાનો દીકરો હોય છે. આશરે એક મહિના પહેલા જ આ દંપતી વચ્ચે કોઈ કારણવશ ઝઘડો થયો હતો અને આ ઝઘડા બાદ જેનુનિશા તેના ત્રણ બાળકો સાથે ઘર છોડીને નીકળી ગઈ હતી. આ ત્રણેય બાળકો ક્યાં છે અને કેવી હાલતમાં છે તેની હજુ સુધી કોઈ પણ જાણ થઈ નથી. ત્યારે ઘટનાને 17 દિવસ વીતી ગયા છે, તે બાદ પણ પોલીસે કોઈ પણ નક્કર કાર્યવાહી નથી કરી. જ્યારે બાળકો ગુમ થયા ત્યારે તેમના પિતાએ તાત્કાલિક પોલીસને જાણ પણ કરી હતી, પરંતુ ત્યારે પણ પોલીસે હદ વિવાદનો મુદ્દો ઉઠાવીને જવાબદારીમાંથી હાથ ખંખેરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે 23 તારીખે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અકસ્માત મોત નોંધાયો હતો અને એક મહિલાએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. આ અંગે વધુ તપાસ કરવામાં આવતા જાણવા મળે છે કે આ બનાવ આપઘાતનો જ છે. ત્યારબાદ અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવે છે અને એના પછી 30 તારીખે મહિલાના પતિ પોલીસ સ્ટેશને આવ્યા અને જણાવ્યું કે મારા પત્ની સાથે અમારા ત્રણ બાળકો પણ હતા અને તે ગુમ છે. હાલ આ બાબતે પોલીસે ગુનો નોંધીને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. બાળકોની શોધ માટે 7 જેટલી પોલીસ ટીમ પણ બનાવવામાં આવી હતી અને ઘટના સ્થળની આસપાસ લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. હવે પોલીસ ડ્રોનની મદદથી આખા વિસ્તારમાં તપાસ કરશે, જેથી કોઈ પણ નવી જાણકારી મળી શકે છે. જો કે પોલીસે માત્ર દેખાડો કરવા માટે જ ડ્રોનનો ઉપયોગ કર્યો હતો. આટલા દિવસ સુધી શા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં નહોતો આવ્યો? 17 દિવસ પછી શું ડ્રોન થકી બાળકોની શોધખોળ શક્ય બનશે?
આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.